નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ ભરૂચ શહેરની સેવા સેવાભાવી સંતા સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન નેત્રદાન દેહદાન અને અંગદાનની જનજાગૃતિ જાગૃતિ અર્થે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ શહેર તથા જિલ્લામાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા કાર્ય કરવામાં આવતા હોય છે જેમાંથી સૌથી મહત્ત્વની સેવા એવી અંગદાનની શરૂઆત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી હતી જેમાં લોકો દ્વારા અંગદાન કરી ઘણા લોકોનું જીવન બચાવવાનું ઉત્તમ કાર્ય સંકલ્પ ફાઉન્ડેશન થકી કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે સમાજમાં રક્ત દાન નેત્રદાન દેહદાન અને અંગદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓએ પતંગ ઉત્સવમાં ભાગ લીધો હતો રક્તદાન નેત્રદાન દેહદાન અને અંગદાનના સૂત્રો સાથેની પતંગ ઉડાવી જનજાગૃતિ લાવવાનો સુંદર પ્રયાસ કરાયો હતો આ પ્રસંગે જેપી પટેલ સંકલ્પ ફાઉન્ડેશનના સ્થાપક સંજય તલાટી સહિત સભ્યો અને મોટી સંખ્યામાં પતંગ રસિકો ઉપસ્થિત રહ્યા હતા જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ રિપોર્ટર જિજ્ઞેશેશ રાજપૂત સાથે નમસ્કાર સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન દેહદાન અંગદાન રક્તદાન ક્ષેત્રે કાર્ય કરી રહી છે જે અંતર્ગત અત્યાર સુધીમાં સંકલ્પ ફાઉન્ડેશનના માધ્યમ દ્વારા અને દાતાઓના સાથ સહકાર થકી અગિયારસો ચક્ષુદાન બાર દેહદાન અને ચાર પરિવારોએ અંગદાન કરી અને સમાજને સેવા પૂરી પાડી છે અને આ જ કાર્યનો પ્રચાર પ્રસાર વધુ થાય જનજાગૃતિ સમાજમાં ફેલાય તે હેતુસર આજરોજ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા એક પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં સંસ્થા દ્વારા પાંચ હજાર પતંગોને આ સંદેશા સાથે છપાવવામાં આવી છે અને વિવિધ શાળાના મોટી સંખ્યામાં પધાયેલા વિદ્યાર્થીઓના માધ્યમ દ્વારા કે જેવી રીતે આપણે જે કાર્ય કરીએ છીએ એ પતંગના માધ્યમ દ્વારા જે રીતે પતંગ આકાશમાં ઉડે તેવી જ રીતે લોકો સમાજના આ કાર્યને સામાજિક કાર્યને જમીનથી એકદમ ઊંચાઈ સુધી પહોંચાડે અને જરૂરિયાતમંદો સુધી આ સેવાઓ પહોંચે આ એક અમારો મહત્ત્વનો હેતુ છે જે આજે પાર પડી રહ્યો છે જેમાં ભરૂચના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં અમને સાથ સહકાર આપ્યો છે તે બદલ સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અસ્તુ